કોંગ્રેસના વરિષ્ઠ નેતા શ્યામ પિત્રોડાએ પૂર્વ ભારતીયોને ચીની, દક્ષિણ ભારતીયોને આફ્રિકી અને પશ્ચિમ ભારતીયોને આરબ જેવા બતાવ્યા છે. આ રંગભેદ શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ ટિપ્પણી કરી હતી, જે સંદર્ભે સુરત જિલ્લા ભાજપ દ્વારા વિરોધનો કાર્યક્રમ યોજાયો હતો. કોંગ્રેસના વરિષ્ઠ નેતા શ્યામા પિત્રોડાએ પૂર્વ ભારતીયોને ચીની, દક્ષિણ ભારતીયોને આફ્રિકી અને પશ્ચિમ ભારતીયોને આરબ જેવા બતાવ્યા છે. આ રંગભેદ શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ ટિપ્પણી છે, જે અંગે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય બારડોલી ખાતે શ્યામ પિત્રોડાનું પૂતળા દહન કર્યું હતું અને કોંગ્રેસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી રાજેશભાઈ પટેલ, બારડોલી નગર ભાજપ પ્રમુખ અનંતભાઈ જૈન, મહામંત્રી સુરેન્દ્રસિંહ પરમાર, જગદીશભાઈ પટેલ, બારડોલી તાલુકા પ્રમુખ જયંતિભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, બારડોલી નગર બીજેપી યુવા મોરચા પ્રમુખ નિસર્ગભાઈ મહેતા તથા જિલ્લા, તાલુકા, નગરના હોદ્દેદારો, ચૂંટાયેલા તમામ લોકપ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નિવેદનો કર્યા છે એને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી વખોડી કાઢે છે. એના મહત્ત્વના નિવેદનોમાં એમણે એવું કીધું છે કે ભારતીયો આફ્રિકન છે, ચીનીઓ છે અને આરબીઓ છે. આ જે રંગભેદનો સામ્યતા લાવવાની એમણે કોશિશ કરી એને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અને નરેન્દ્ર મોદીના જીના સંસ્કાર એવા છે કે એમને પણ નિવેદનોમાં સામ પિત્રોડાજી કહીને બોલાવ્યા, એવા નિવેદનો કર્યા. ત્યારે સામ પિત્રોડાએ તો ભારતીયોને રંગભેદના નેજા હેઠળ આફ્રિકનો, ચીની અને આરબીઓ કહીને સંબોધન કર્યું છે. અને બીજું એક વિશેષ કે ધારો કે તેજસભાઈ છે, તો તેજસભાઈ એમના પિતાશ્રીના સુરેશભાઈના વંશજ છે, તો સીધી લીટીના વારસદાર છે. છતાં પણ એમણે પણ સુરેશભાઈની મિલકતમાં સીધી લીટીના વારસદારોએ પણ એમને ટેક્સ ભરવો પડે આવી જે નિવેદન કર્યું છે, એમને પણ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે.
Prashant Patel, AB48 news, Bardoli.